પવન સાથે વરસેલા વરસાદથી દક્ષિણ ગુજરાતમાં પાકને વ્યાપક નુકસાન. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકને નુકસાન. હાથીસા ગામે ખુલ્લા સુકવવા મૂકેલા ડાંગરનો પાક પલળ્યો. વરસાદ બાદ ડાંગરના ભાવમાં ઘટાડાની આશંકા. ડાંગર ભીંજાતા ખેડૂતોને નહીં મળે યોગ્ય.
ગુજરાતની અંદર ગઈકાલે વરસેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ફરીથી એકવાર છે તે રોવાનો આવ્યો વારો આવ્યો છે. હાલ આપણે છે ઓલપાડ તાલુકા વિસ્તારના કાંઠા વિસ્તારમાં દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે જે ખેડૂતોની છેલ્લા ચાર પાંચ મહિનાની મહેનત હતી, મહા મહેનતે પાણી પીવડાવીને જે ડાંગરનો પાક ઊભો કરેલો હતો અને અહીં જે આ એક હેલીપેડ ગ્રાઉન્ડ છે જે ત્યાં સુકાવા મૂકેલો હતો તે તમામ પાક છે તે ગઈકાલે રાતે વરસેલા વરસાદને લઈને તમામ પાક છે તે પલળાઈ ચૂક્યો છે. હાલ છે તે ખેડૂતો પાક બચાવવાની કોશિશ કરી રહ્યા છે, જેમ તેમ છે તે આ પાણીને છે તે સુકાવવાની કોશિશ કરી રહ્યા છે. ખાસ કરીને ખેડૂત આપણી સાથે છે, સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે જણાવો, શું નામ આપનું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, કઈ રીતે વરસાદ પડ્યો ને કેટલું નુકસાન છે?
હવે અમારા આ ચાર મહિનાથી મહેનત હતી, હવે આ કમોસમી વરસાદને લીધે અડધો પાક ઉપર અડધો ઉપર નુકસાન થઈ ગયું અમારે. હવે આની કોઈ કિંમત આવે નહીં ને અમારે નુકસાન વેઠવું પડશે આનું.
કે મંડળીમાં નહીં લઈ
મંડીમાં લેશે પણ એ લોકો બી પછી ચેક કરે ને એમ તેમ કરશે એ લોકો બી.
એટલે કિંમત કરતા ઓછા?
હા, કિંમત ઘટાડી દે, પૈસા ઓછા આવે, અમારે નુકસાન થશે આનું.
કઈ રીતનો વરસાદ હતો
વરસાદ વાવાઝોડા હાટે તો એકદમ તોફાન હાટે ફૂલ વરસાદ, લગભગ એક કલાક જેવો વરસાદ પડી ગયો.
રાત્રે? તમે પહેલેથી આગાહી કરેલી હતી કે વરસાદ આવવાનો છે, તો તમે વ્યવસ્થિત એને મૂકી નહીં દીધો?
અમે બધું ઢાંકેલું બી હતું, પણ વાવાઝોડાના લીધે બધા તાડપત્રા બી ઉડી ગયા અમારા, એટલે અમારા પાક બધો પીલાઈ ગયો.
કેટલા કેટલા વીંગાનો આ પાક છે?
આ લગભગ પચાસેક વીંગાનું છે.
પચાસ એક વીંગાનો ડાંગર છે.
હા.
બિલકુલ, તો પચાસ એક વીંગાનું જે ડાંગર છે અને સુકાવાની, ભાતને સુકાવાની એક છે તે પ્રક્રિયા હોય છે અને જેને લઈને આ ખુલ્લી જમીનની અંદર આ ડાંગરનો પાક છે તે સુકાવા મૂકેલો હતો. એક મહિલા ખેડૂત આપણી સાથે છે, એમની જોડે ચર્ચા કરવાનો કરીશું પ્રયાસ કરીશું. માસી, શું નામ આપનું?
ગીતાબેન.
કયા ગામના ખેડૂત તમે?
હતીસા.
હાથીસા ગામના. કેટલું કેટલું ડાંગર છે ને કેટલું નુકસાન?
નુકસાન તો વધારે છે, ચાર પાંચ વીઘા નુકસાન છે અમારે.
બધું પલળાઈ ગયું?
હજુ હા, એક ખેતર ઊભું છે હજુ.
તેમાં ઉભેલું ખેતર છે એવા નુકસાન?
આ બધું પીલાઈ ગયું. હા, એ હા, તેમાં શું છે, આવું બધું પડી ગયું, પાણી પડી ગયું.
આળું પડી ગયું. કે કેટલો જોરમાં વરસાદ હતો?
બહુ જ વાવ ઇંજરા છે, બહુ જ પાણી જ પાણી જાય.
હમ સર, સરકાર પાસેથી શું અપેક્ષા?
નુકસાન નુકસાન, હા, નુકસાન.
એટલે વળતર જોઈએ. બિલકુલ, આપણી પાસે એક યુવાન ખેડૂત પણ છે, અહીં જે કામ કરી રહ્યા છે, જે પાક છે તે તેને સુકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. શું નામ આપનું?
રાહુલભાઈ.
રાહુલભાઈ, કઈ રીતનો રાતના વરસાદ હતો અને કેટલું નુકસાન થયું છે?
પહેલા તો જોરથી પવન ફૂંકાયો અને થોડીક વાર પછી એકદમ મુસળધાર વરસાદ વરસ્યો, જેમ કે ચોમાસું બેસી ગયું હોય. એકદમ પવન સાથે અને વાવાઝોડા સાથે વરસાદ આવ્યો એટલે બધા અમે બધા અહીંયા ભાત નાખેલો હતો ત્યાં આવ્યા, પણ પવન જ એટલો હતો કે અમે ભાતનું શું કહેવાય કે સંગ્રહ કરી શક્યા નહીં. એના કારણે બધું ભાત પીલાઈ ગયું છે અને આજે અમે અહીંયા પીલાયેલા ભાતને ખોરવા આવ્યા છે, પરંતુ અને સુકવતા હવે થોડાક દિવસ વાર લાગશે એમ.
ભાવમાં કોઈ ફેર પડશે ડાંગરના?
હા, હવે ભાવમાં તો કેવું કે સારું ભાત હોય તો એનો ભાવ ઊંચો આવે, પણ હવે આ પીનાઈ ગયું છે એટલે એમનો ભાવ થોડોક નીચો રહેવાની સંભાવના ખરી છે.
એટલે નુકસાન ખરું?
હા, નુકસાન ખરું.
કેટલું? શું સરકાર પાસે શું અપેક્ષા?
હવે સરકારને એવી અપેક્ષા છે કે ડાંગરનો ભાવ સારો આવે અને અમને સહાય મળે.
એક મહિલા ખેડૂત છે અહીં, પરિવારના લગભગ સભ્યો છે તમામ અહીં, એમની સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું નામ આપનું?
પૂર્વીબેન.
ગુજરાતની અંદર.